નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષકોની તાલીમ ઓનલાઈન લેવાની છે અને તેનો જે પરિપત્ર છે તે કરી દેવામાં આવ્યો છે GCERT Gandhinagar દ્વારા, જેમાં આ વર્ષે આપણે જે પરિપત્ર થયો છે તેમાં પાંચ કોર્સ પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. તો આ કોર્સ પૂર્ણ કરતા પહેલા આપણે Diksha Application માં કઈ અપડેટ કરવાની છે તે ખાસ સૂચનો છે તે આપણે જોશું. ત્યારબાદ કઈ રીતે આપણે આ કોર્સમાં જોડાશું તે પણ જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત થઈ રહેલા મૂળભૂત બદલાવમાં આવશ્યકપણે શિક્ષક જ હોવો જોઈએ તેવું સૂચન કરવામાં આવેલું છે. GCERT Gandhinagar દ્વારા પચાસ કલાકના જે ઓનલાઈન કોર્સ લેવાની વાત કરવામાં આવી છે. મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત થઈ રહેલા મૂળભૂત બદલાવોમાં આવશ્યકપણે શિક્ષક જ હોવો જોઈએ તેવું સૂચન કરવામાં આવેલું છે. હવે GCERT Gandhinagar દ્વારા કુલ પચાસ કલાકના સીપીડી કોર્સમાંથી પાંચ કલાકના સીપીડી કોર્સ માટેનો ઓફિશિયલ પરિપત્ર કરી દીધો છે. સીપીડી એટલે કે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ, જેમાં શિક્ષકોને ઓનલાઈન તાલીમ Diksha એપ્લિકેશન થ્રુ લેવાની થાય છે. જેમાં જે આજે પરિપત્ર કરવામાં આવેલો છે તેમાં ટોટલ પાંચ કોર્સની વાત કરવામાં આવેલી છે. જે પાંચ કોર્સ તમે છે અહીંયા જોઈ શકો છો, જેમાં પહેલો કોર્સ છે કે ઓનલાઈન જે સ્માર્ટ બોર્ડ આપવામાં આવેલા છે, વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કઈ રીતે કરવો, ત્યારબાદ રચનાત્મક મૂલ્યાંકન તેનો જે એક કોર્સ આપવામાં આવેલો છે, બીજો કોર્સ, ત્રીજો કોર્સ છે એ એચઓટી પ્રશ્નોની સમજને લઈને છે, ચોથો છે ચોથો છે એ બાળ મનોવિજ્ઞાનને લઈને છે અને પાંચમો જે કોર્સ છે એ ઇનોવેટિવ પાઠ આયોજનને લઈને છે. તો આ તમામ પાંચ કોર્સ છે તે અત્યારે આપણે સ્ટાર્ટ કરી દેવાના છે અને પૂર્ણ કરી દેવાના છે. હવે મિત્રો, જે કોર્સ છે તેમાં ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે તમામ કોર્સ છે તેને સ્કીપ નથી કરવાના, તેમાં વિડીયોઝ પણ હશે અને પીડીએફ પણ એમાં આપવામાં આવેલી હશે. આ કોર્સ કઈ રીતે સ્ટાર્ટ કરવા તે સમજતા પહેલા આપણે પહેલા પ્રોફાઇલ સેટ કરી લઈએ કે તમને એક ઉપર આઇકોન જોવા મળતું હોય છે. આ આઇકોન ઉપર ક્લિક કરતાની સાથે જ તમારી ઇન્ફોર્મેશન છે તે આવી જશે, જેમાં જેમાં પર્સનલ ડિટેલ, એકેડેમિક ડિટેલ, ત્યારબાદ my certificate, learning assessment જેવા અને ત્યારબાદ જે સેટિંગ છે તે આપવામાં આવેલું છે. હવે આપણે જે પહેલા જે પર્સનલ ડિટેલ છે તેમાં તમારું નામ, જાતિ અને ડેટ ઓફ બર્થ છે તે સેટ કરી લેવાના છે, જો ન હોય તો અપડેટ કરી લેવાના છે. ત્યારબાદ જે બીજો ઓપ્શન છે કે બીજો મેનુ છે તે છે એકેડેમિક ડિટેલ, કે જેમાં વિષય છે, ત્યારબાદ અનુભવ છે અને તમારા રાજ્ય, જિલ્લો, તાલુકો, ક્લસ્ટર અને સ્કૂલ, આ તમામ બાબતો તેમાં જો ન હોય તો તેને એડિટ કરી અપડેટ કરવાની છે. ત્યારબાદ my certificate છે કે તમે જેટલા પણ સર્ટિફિકેટ ઓનલાઈન કોર્સ કરીને મેળવ્યા છે તે તમામની ડિટેલ ત્યાં એક જ જગ્યાએ મળી જશે. અને ત્યારબાદ છે તમારા લર્નિંગ એસેસમેન્ટ, એટલે કે તમે જેટલા પણ કોર્સ કરેલા છે, પૂર્ણ કરેલા છે અથવા તો એમાં ચાલુ કોર્સ છે અને પૂર્ણ કરેલા કોર્સ છે તે તમામ કોર્સ તમને ત્યાં જોવા મળશે, જેને લર્નિંગ પાસબુક નામ આપવામાં આવેલું છે. અને છેલ્લું છે અને છેલ્લું મેનુ છે એ સેટિંગનું મેનુ છે. તો આ રીતે તમામ જે મેનુ છે તેને પહેલા અપડેટ કરશું, ત્યારબાદ આપણે કોર્સમાં જોડાશું.
હવે જ્યારે પણ આ કોર્સમાં આપણે જોડાઈએ છીએ ત્યારે તે લિંક થ્રુ જોડાશું એટલે ક્રોમમાં જ ખુલશે, પરંતુ જો આ રીતે તમે એક એક કોર્સ છે, પહેલો કોર્સ છે તેને હું કોપી કરું છું અને પેસ્ટ કરું છું સર્ચ બારમાં, તો તે તમામ કોર્સ છે ત્યાં જોવા મળશે. પરંતુ એમાં ઘણા બધા કોર્સ હોઈ શકે છે. આપણે તે કોર્સ લેવા છે જેમાં સીપીડી અને GCERT લખેલું હશે, તે જ કોર્સ આપણે પસંદ કરવાના છે અને એ જ કોર્સમાં આપણે જોડાવાનું છે, તે ખાસ ધ્યાન રાખજો. તો મેં અહીંયા વારાફરતી પાંચે પાંચ કોર્સ છે તેને સર્ચ કરેલા છે. તમે પણ આ રીતે હું તે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ, ત્યાંથી તમે કોપી કરી અને તે સર્ચ બારમાં સર્ચ કરશો એટલે જે કોર્સ છે તે આ રીતે આવી જશે, જેમાં સીપીડી લખેલું હશે અને GCERT લખેલું હશે. તે કોર્સ કોર્સમાં જ આપણે જોઈન થશું અને તે કોર્સ પૂર્ણ કરશું. અને કોર્સ છે આપણે પૂરા વિડીયો જોવાના છે, સ્કીપ નથી કરવાના. તમામ પીડીએફ જે આપવામાં આવેલી છે તે પણ વાંચવાની છે, જેથી તેનો સમય છે તે ગણાય છે. એટલે ગયા વર્ષની જેમ એવું ન થાય કે જે આપણે સમય ઘટે તો સર્ટિફિકેટ ન બને. તો સર્ટિફિકેટ બનાવવા માટે આપણે કોર્સ પૂરા જોવા જરૂરી છે, વિડીયોઝ પૂરા જોવા જરૂરી છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.